ગાંધીધામમાં મારી નાખવાના ઈરાદે યુવાનના ગુપ્ત ભાગે છરી ભોંકાઈ. ગાંધીધામ શહેરના ગુજરાત હાઉસિંગ સોસાયટી વિસ્તારમાં કાસેઝમાં થયેલા ઝઘડાનું મનદુખ રાખી ત્રણ શખ્સે યુવાનને માર મારી બાદમાં મારી નાખવાના ઈરાદે શરીરના ગુપ્ત ભાગમાં છરી ભોંકી દીધી હતી. તો કિડાણાના રામાપીર મંદિરની બાજુમાં રહેનાર ફરિયાદી કાનજી આતુ દાફડા આ નામનો યુવાન કાસેઝની શ્રીજી લિફ્ટર નામની કંપનીમાં ફોરક્લિફ્ટ ચલાવવાનું કામ કરે છે. આ યુવાન ગઈકાલે પોતાની નોકરીએ ગયો હતો, જ્યાં તેની સાથે કામ કરનાર આરોપી સાહિલ જુમા નામના શખ્સે મસ્કરી કરી બાદમાં ગાળો આપતા ફરિયાદીએ ગાળો આપવાની ના પાડી હતી. બપોરના ગાળામાં ફરિયાદી ઘરે ગયો હતો અને પાડોશમાં રહેતા સુરેશભાઈને બનાવની વાત કરી પતાવટ કરવા સાથે ચાલવાનું કહ્યું હતું અને બાદમાં બંને કાઝેસના લાલ ગેટ પાસે જ્યાં ત્યાં આરોપી સાહિલ અને તામિળ તથા એક અજાણ્યો શખ્સ આવ્યા હતા, જ્યાં બંને પક્ષ વચ્ચે સમાધાન થયું હતું. બાદમાં ફરિયાદી અને સુરેશ બાઇક લઈને ગાંધીધામના ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં યાદગાર બિરયાનીની દુકાને જતા આરોપી ત્યાં આવ્યા હતા અને આ આરોપીઓએ ત્યાં આવી બોલાચાલી કરી ફરિયાદી સાથે ઝપાઝપી કરી હતી અને અજાણ્યા શખ્સે ભેટમાંથી છરી કાઢી ફરિયાદીને મારી નાખવાના ઈરાદે તેના ગુપ્ત ભાગમાં છરી ભોંકી દીધી હતી. બાદમાં ત્રણેય આરોપી નાસી ગયા હતા અને ઘવાયેલ યુવાને પ્રથમ રામબાગ અને બાદમાં વધુ સારવાર અર્થે ભુજની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ ઓપરેશન કરીને છરી બહાર કાઢી હતી. ગંભીર રીતે ઘવાયેલ યુવાનને આઈસીયુમાં રાખવામાં આવ્યો હતો. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.